જય માતાજી દોસ્તો, સ્વાગત છે તમારું Kiku recipeમાં. તો આજે આપણે શરીરની કમજોરી દૂર કરીને કમર દર્દને ઘૂંટણ દર્દમાં રાહત આપે તેવો આપણે કાચો ગુંદર બનાવીશું. તો ગુંદર પાક બનાવવા માટે આપણે બધી સામગ્રી લઈ લીધી છે. તો આપણે 1 કપ જેટલો ગુંદર લીધેલો છે. કોઈ પણ તમે વાટકીનું માપ સેટ કરી શકો અથવા તો કપનું માપ સેટ કરી શકો. આપણે અહીંયા વાટકીનું માપ લીધેલું છે અને જોઈ શકો છો તમે, આવો આપણે બાવળિયો ગુંદર લીધેલો છે. આસાનીથી કરિયાણાની દુકાને પણ મળી જાય છે. અને તેની સામે 1 વાટકી જેટલું ઘી લીધેલું છે અને 1 વાટકી ગોળ લીધેલો છે. અને આપણે આ અડધી વાટકી જેટલું બદામ લીધેલી છે અને આ સાકર લીધેલી છે. જે આવી આખી સાકર આવે છે, મોટી ગાંગડામાં સાકર આવે તે સાકર લીધેલી છે. અને હવે થોડા આપણે બદામના ટુકડા કરી લીધા છે. અને આ એક આપણે સૂકું કોપરું લીધેલું છે. આવું એકદમ સુકાયેલું કોપરું હોય તે લીધેલું છે. આપણે છીણ નથી લેવાનું, આવું કોપરું લેવાનું છે. અને હવે આપણે તેને છીણી લઈશું. તો આપણે ખમણી લીધેલી છે અને આવી મોટા કાણાવાળી જે ખમણી હોય તેમાં આપણે ખમણી લઈશું. આ આવી રીતના ખમણી લઈશું, આસાનીથી ખમણાઈ જાય છે. આવી રીતે આ કોપરાને છીણી લેવાનું છે. જોઈ શકો છો તમે, આવી રીતના કોપરું છીણાઈ જાય છે. તો આપણે આવું કોપરાની છીણ કરી લઈશું. તો જોઈ શકો છો, આપણે કોપરાની છીણ કરી લીધી છે. હવે આપણે ગુંદરને પીસવાનો છે. તો હવે આપણે મિક્સર જાર લઈ લીધું છે અને આ ગુંદર છે તેને આપણે મિક્સર જારમાં લઈ લઈશું અને આપણે તેને મિક્સરમાં પીસી લઈશું. તો આપણે આવો ગુંદરને પીસી લીધો છે. જોઈ શકો છો, એકદમ ગુંદર પીસાઈ ગયો છે. હવે આપણે આ ગુંદરને આપણે જ્યાં કોપરાનું છીણ લીધેલું છે તે બાઉલમાં લઈ લઈશું. અને હવે આપણે બદામ પીસી લઈશું. આ બદામ લીધેલી છે તેને પણ આપણે પીસી લઈશું. તો આપણે બદામને પણ પીસી લીધી છે. બદામને પણ આપણે દરદરી પીસવાની છે, એકદમ પાવડર નથી કરી લેવાનો. તેને પણ આપણે બાઉલમાં લઈ લઈશું. અને હવે આપણે આ સાકર લીધેલી છે, સાકરને પીસી લઈશું. તો આપણે સાકરને પણ પીસી લીધી છે. હવે આપણે સાકરને પણ આ બાઉલમાં લઈ લઈશું. તો હવે આપણે ઘી ગરમ કરી લઈશું. ઘીને આપણે ગરમ કરી લેવાનું છે. તો ઘી ગરમ થઈ ગયું છે, બહુ ગરમ નથી કરવાનું. હવે આપણે તેમાં ગોળ એડ કરી દઈશું. ઘી થોડું પીગળી જાય ત્યાં સુધી આપણે ગરમ કરવાનું છે અને પછી આપણે તેમાં ગોળ લઈ લઈશું. અને ગોળનો પણ આપણે કોઈ પાયો નથી બનાવવાનો, ખાલી ગોળ જરા એવો ઓગળી જાય ત્યાં સુધી આપણે તેને ગરમ કરીને હલાવી લઈશું.
તો જોઈ શકો છો, ગોળ ઓગળી ગયો છે. હવે આપણે ગેસની ફ્લેમ બંધ કરી દઈશું અને ગોળને આવી રીતે ઓગાળી લઈશું ઘીમાં. ઘી પણ બહુ ગરમ ન હોવું જોઈએ અને ગોળને પણ બહુ ગરમ નથી કરવાનો આપણે. તો આપણો ગોળ ઓગળી ગયો છે, હવે આપણે લઈ લઈશું. તો હવે આપણે આ ઘી અને ગોળનું મિશ્રણ ગુંદરમાં થોડું થોડું કરીને એડ કરી દઈશું. આવી રીતે લઈ લઈશું. ગોળ વધારે પાકી ન જાય તેનું ધ્યાન રાખવાનું છે. ખાલી આપણે ગોળને ઓગાળી જ લેવાનો છે. અને આપણું ઘીનું મિશ્રણ થોડું ગરમ છે એટલા માટે આપણે આવી રીતે ચમચીની મદદથી મિક્સ કરી લઈશું. તમારે એકલા ગોળમાં બનાવવો હોય ગુંદર પાક તો એકલા ગોળમાં પણ બનાવી શકાય છે અને એકલી સાકરમાં પણ બનાવી શકાય છે. આપણે અહીંયા બંને વસ્તુ લીધેલી છે. જોઈ શકો છો, સારી રીતે આપણે મિક્સ કરી દઈશું. તો હવે આપણે 1 ચમચી જેટલો સૂંઠ પાવડર લઈશું અને 1 ચમચી જેટલો ગંઠોડા પાવડર લઈશું અને 1 ચમચી જેટલા ખસખસ લઈશું. હવે બધું બરાબર મિક્સ કરી દઈશું. આ ગુંદર ખાવામાં ખૂબ જ સરસ લાગે છે. અત્યારે શિયાળાની સિઝનમાં કાચો ગુંદર બનાવીને ખાવો જોઈએ. આપણે લેડીઝ લોકો માટે સારો છે. કમરનો દુખાવો, ઘૂંટણનો દુખાવો રહેતો હોય તો તેમાં રાહત આપે છે. જે લેડીઝને ડિલિવરી આવી હોય સુવાવડ, તો તેને પણ આ ગુંદર ખવડાવવો જોઈએ, કમર દર્દમાં રાહત મળે છે. તો જોઈ શકો છો, આપણે બધું બરાબર મિક્સ કરી લીધું છે. તમારે આમાં જે ડ્રાયફ્રૂટ વધારે કે ઓછા કરવા હોય તે તમારા હિસાબે કરી શકાય છે. તો હવે આપણું બધું મિશ્રણ બરાબર મિક્સ થઈ ગયું છે. જોઈ શકો છો, મિશ્રણ તમને હાથમાં લઈને બતાવું, આવી રીતના લાડુ વળે તેવું મિશ્રણ હોવું જોઈએ. તમારે આના લાડુ બનાવવા હોય તો લાડુ પણ બનાવી શકાય છે. જોઈ શકો છો, આવી રીતના લાડુ પણ બનાવી શકાય છે, પણ આપણે ડબ્બામાં ફેલાવી દઈશું મિશ્રણને. તો હવે આપણે આ ડબ્બો લીધેલો છે. ડબ્બામાં આપણે હાથની મદદથી આવી રીતે દબાવી દબાવીને મિશ્રણને ડબ્બામાં લઈ લઈશું. આવી રીતે દબાવતા જઈશું. આવી રીતે દબાવીને બધું મિશ્રણ ડબ્બામાં લઈ લઈશું.
આપણે ઉપરથી થોડા બદામના જે ટુકડા લીધેલા હતા તે ઉપરથી લઈ લીધા છે આમાં. તો જોઈ શકો છો, આપણે ડબ્બામાં મિશ્રણને દબાવી દબાવીને ભરી દીધું છે, તો ઘી પણ ઉપર આવી ગયું છે. પહેલાં ઘી ઓછું લાગતું હોય છે, પણ જ્યારે આપણે ડબ્બામાં દબાવીને મિશ્રણને ભરીએ તો ઘી ઉપર આવી જતું હોય છે. હવે આપણે ઉપરથી આ બદામની સ્લાઈસ લીધેલી છે, તેનાથી આપણે ગાર્નિશ કરી લઈશું. આપણે તેને પણ દબાવી દઈશું, આવી રીતે દબાવી દઈશું. હવે આપણે આ ડબ્બાને ઢાંકીને એક દિવસ માટે રહેવા દઈશું અને બીજા દિવસે આપણે ખાવાના ઉપયોગમાં લઈ શકાય છે. તો તૈયાર છે આપણો આથેલો કાચો ગુંદર. આ ગુંદરને આપણે સવાર સવારમાં નરણા કોઠે એક ચમચી ખાવાથી શરીરમાં કમજોરી દૂર થાય છે, કમરનો દુખાવો મટે છે, ઘૂંટણનો દુખાવો હોય તો તેમાં પણ રાહત થાય છે. તો આવો ગુંદર અત્યારે શિયાળાની સિઝનમાં વસાણા તરીકે તમે પણ એકવાર ઘરે જરૂરથી બનાવજો અને મારી ચેનલને લાઇક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરીને બાજુમાં રહેલું બેલ બટન દબાવી દેજો અને કોમેન્ટ કરીને કહેજો કે કાચો ગુંદર કેવો બન્યો છે.